કેશોદ ખાતે રામનવમી શોભાયાત્રા સૌરાષ્ટ્રની વિશાળ શોભાયાત્રા હોય તેમાં સહયોગી તમામ લોકોનો સન્માન સમારોહ યોજાયો હતો. જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષા દળ, દુર્ગા વાહિની, માતૃશક્તિ દ્વારા કેશોદ ખાતે અયોધ્યામાં રામલલ્લા નિજ મંદિરમાં બિરાજમાન થયા તે સંદર્ભે કેશોદ ખાતે સૌરાષ્ટ્રની ખૂબ જ મોટી શોભાયાત્રા નીકળી હતી. કેશોદના તમામ એનજીઓના ફ્લોટ્સ, પાણીના સ્ટોલ, ઠંડા પાણીના સ્લોટ, શોભાયાત્રાના રૂટ પર કેન્ડી, શરબત જેવા સ્ટોલ ધારકો તેમજ સહયોગ આપનારા કેશોદ પોલીસ તેમજ તમામનું કેશોદ વાઘેશ્વરી મંદિર ખાતે સન્માન સમારોહ યોજાયો હતો. કામગીરી કરનાર તમામ દાતાશ્રી અને સહયોગીને શિલ્ડ અને કેલેન્ડર સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભૂપેન્દ્ર જોશી હસુ લક્ષરી દ્વારા કરવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. હું છું વિશાલ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ, કેશોદ શહેર. ગઈ 17 તારીખે જે રામનવમીની ભવ્યથી ભવ્ય અને સૌરાષ્ટ્રની સૌથી મોટામાં મોટી શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, તે આયોજન સૌરાષ્ટ્રની સૌથી મોટામાં મોટી શોભાયાત્રા ક્યારે બને? જ્યારે સમસ્ત હિન્દુ સમાજ તથા સમાજ સામાજિક સંસ્થાઓનો સાથ અને સહકાર મળતો હોય ત્યારે જ સૌરાષ્ટ્રની સૌથી વિશાળ શોભાયાત્રાનું બિરુદ આપણે મળતું હોય. તો આ વર્ષે કેશોદની અંદર શોભાયાત્રામાં સૌરાષ્ટ્રની સૌથી મોટા મોટા શોભાયાત્રાનું બિરુદ મળેલું છે. આ તકે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એક સ્પર્ધા રાખેલી હતી ફ્લોટ માટેની, પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમની. એ સ્પર્ધામાં નિર્ણય આજે જાહેર કર્યો અને તમામ હિન્દુ સમાજના જે ફ્લોટ હતા, તમામ ઠંડા પીણાના સ્ટોલ હતા, તમામ દાતાશ્રીઓ, તમામ પત્રકાર મિત્રો, તમામ જેનો જેનો સહયોગ મળેલો છે તેમનું આજે શિલ્ડ આપી અને સન્માન કરેલું હતું. અને આ સન્માન સમારોહની અંદર તમામ હિન્દુ સમાજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો. અમે તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવી જ રીતે દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદને શોભાયાત્રામાં સાથ અને સહકાર આપતા રહ્યો એવી અપેક્ષા. અને આ વર્ષે સૌરાષ્ટ્રની સૌથી વિશાળ શોભાયાત્રા બની. આવતા વર્ષે અમારી અપેક્ષા એવી છે કે ગુજરાતની સૌથી મોટામાં મોટી આપ સૌના સાથ અને સહકારથી શોભાયાત્રા બને એવી શુભકામનાઓ. અને આ શોભાયાત્રા સફળ બનાવવામાં જે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ રાત અને દિવસ મહેનત કરી છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ.
જય શ્રી રામ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.